નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના વેલકોતર ગામે સામાન્ય બોલાચાલીમાં યુવકને માર મારતા સારવાર દરમિયાન યુવકનું મોત થતાં મામલો ગરમાયો. પોલીસે ચાર લોકો સામે ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે. તો નાની વાતને મોટું સ્વરૂપ આપવામાં આવતા ખોબલા જેવડા વેલકોતર ગામમાં સન્નાટો છવાઈ ગયો છે. પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવી કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટેની સાવચેતી રાખી રહી છે. રાજગઢ પોલીસ સ્ટેશનમાંથી પ્રાપ્ત થતી માહિતી મુજબ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા મથકને અડીને આવેલા વેલકોતર ગામમાં થોડાક દિવસ અગાઉ બે પરિવાર વચ્ચે મહિલા સાથે અસભ્ય વર્તન કે ગાળાગાળી કરવા જેવી નાની બાબતમાં બોલાચાલી થઈ હતી, જેમાં ગત તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ સાંજના સાતેક વાગે ઘરની બાજુમાં જ રહેતા લક્ષ્મણભાઈ છગનભાઈ પરમાર તથા તેમના ઘરના માણસોએ ઉશ્કેરાઈ જઈ અને ફરિયાદીને મા બેન સમાણી ગાળો બોલી લાકડીઓ વડે હુમલો કરતા ફરિયાદીનો પુત્ર શૈલેષ તેમને છોડાવવા માટે આવતા દિનેશભાઈ લક્ષ્મણભાઈ પરમારનાઓએ તેના હાથમાંથી વાંસની લાકડી શૈલેષના માથામાં મારી દેતા શૈલેષભાઈ ડામોર બેભાન થઈ ઘટના સ્થળે જ જમીન ઉપર ઢળી પડ્યો હતો, જેથી હુમલાખોરો ગભરાઈ ગયા હતા અને ત્યાંથી ધમકીઓ આપી સ્થળ ઉપરથી ભાગી ગયા હતા. ઇજાગ્રસ્ત યુવક શૈલેષ ડામોરને માથાના ભાગે ગંભીર ઈજા થયેલી હોવાથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સરકારી હોસ્પિટલ ઘોઘંબા ખાતે તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ગોધરા ખાતે રિફર કરવામાં આવેલ, પરંતુ ત્યાં પણ તે ઈજાગ્રસ્તની હાલતમાં કંઈ ફરક ન પડતા તબીબ દ્વારા તેઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં જ લઈ જવા જણાવવામાં આવતા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરેલ અને ત્યાંથી વડોદરા ખાતે સારવાર માટે દાખલ કરેલ, પરંતુ સારવાર દરમિયાન શૈલેષ ડામોરનું તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ સાંજના સાતેક વાગ્યાના અરસામાં મરણ થઈ જતા પરિવારમાં રોકકળ સાથે શોક છવાઈ ગયો છે, તો એક તરફ ગુસ્સો પણ ફાટી નીકળ્યો હતો. આ બનાવ અંગે રાજગઢ પોલીસ મથકે અગાઉથી જ નોંધાયેલી મારામારીના ગુનામાં પોલીસે હત્યા અંગેના ગુનાની કલમોનો ઉમેરો કરી આરોપી દિનેશભાઈ લક્ષ્મણભાઈ, ઉમેશભાઈ લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ છગનભાઈ અને સહદેવભાઈ ભલાભાઈ પરમાર તમામ રહેવાસી વેલકોતર, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલનાઓ વિરુદ્ધ મારામારી, હત્યા તેમજ એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની હાથ કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે વેલકોતર ગામે મૃતક યુવાનની અંતિમ ક્રિયાની તૈયારીઓ દરમિયાન ગામની અંદર ભારે લાગણી જેવો માહોલ જોવા મળ્યો હતો અને ગમે ત્યારે કંઈક ને કંઈક અનિચ્છનીય ઘટના ન બને તે માટે ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને મૃતકની અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.